હાલો, ગુડ મોર્નિંગ મિત્રો બધા. તો હાલો, આપણે ચા પાણી નાસ્તો થઈ ગયા છે, તો ચા પાણી નાસ્તો કરી લઈ. અને આવું બધું છે. જો આ વરસાદના કારણે તબિયત ખરાબ હોય તો જો કઢો ગયો. તબિયત ખરાબ છે? શું થયું છે?
શરદી ઉધરસ થઈ ગયા.
શરદી ઉધરસ થઈ ગઈ. હા, તો મારે કરવાનો જ આવી રીતે નાસ્તો. વિમલ ગયો બ્રશ કરવા. તો બરોબર આવી રીતે ભાખરી લઈને આવ્યા. Good morning Nisha.
Good morning.
Good morning Vimal.
હું બનાવી ભાખરી?
Good morning.
ભાખરી બનાવી.
હવે વિમલ ટાઈમે ઉઠી ગયો, નકર થોડોક મોડો ઉઠે.
હમ. ગરમા ગરમ ભાખરી.
પપ્પા, હાલો ને હવે, કેટલી વાર કાકા?
હાલો હાલો હાલો, જો માથું ઓરવી લીધું, હાલો હાલો.
મિત્રો, મારે યુનિફોર્મ લેવા જવું હોય ને મારા પપ્પા છે ને માથું ને એવું બધું ઓળવે. જો હવે ચાવી લઈશે. મોટરસાયકલ તો બહાર મૂકી દીધું, મૂકી દીધું હે ને? મોટરસાયકલ તો બહાર મૂકી દીધું હે, એમ તો વાર નહીં લાગે. મિત્રો, યુનિફોર્મ લેવા આવી ગયા. યુનિફોર્મ લેવા આવી યુનિફોર્મ લેવા આવી ગયા.
જોરથી બોલ. આપશે.
આપશે આપશે.
બિમલ ટ્રાય રૂમમાં જાય બદલાવા હવે.
હાલે આમ તો હાલે ને,
નનકું દે.
પેટ નનકું છે.
હાલો ભાઈ, આપણે હાલો.
તે લીધું કઈ અબુ?
ના, મેં કઈ નથી લીધું. આ મમ્મી. મિત્રો, આ મિત્રો, હું વરસાદમાં નાશું, તમે હાલો ના. એ એ એ એ એ એ બૂમ. એ એ એ એ એ એ એ એ બૂમ.
હલો, વિમલ એની સાયકલ ધોવે છે. ફૂલ વરસાદ આવે જો, સરખી તો હાથ અડાડીને ધોવે. હવે નવાઈ ગયું. એ કેવી મજા, કેવી વરસાદની મજા આવે વિમલ?
અત્યારે સાંજના વાગી ગયા સાડા સાત અને હું તો અત્યારે લગીને આવ્યો અને હવે હું મારી સાયકલ ને ધોઉં અને હજી એકવાર હું મને નાઈ લઉં. એ હવે સાયકલ.
તો મિત્રો, અત્યારે ગાજવીજ સાથે ફૂલ વરસાદ આવે છે અને બિમલને મજા આવી ગઈ. હવે બિમલને ખબર નથી કે આ ઢાઢોળું છે અને નવાઈ નહીં જાજુ, નકર દવા લેવી પડે.
મમ્મી, ડસ્ટર જોઈ ખાલી.
વિમલ હવે બસ હો, પછી માંદું થઈ જવાય.
ઓ ઓ ઓ, આ ડિસ્પ્લેમાં ઓઇલ કરી ગયું.
જો આ વરસાદનું પલળીને માંદું થઈ ગયું છે. દવા લીધી?
દવા લઈ સારું છે.
રિક્ષા
મેં તો નાઈ લીધું.
નાઈ લીધું?
ઓલો દૂધો છે.
અ ભાઈ, અ ભાઈ, મારે હે ને એક મૂરખ જેવું કામ થઈ ગયું તું. મેં એનામાં ઓઇલ નાખ્યું ને તો બ્રેક લાગવાની બંધ થઈ ગયો, તો ઓઇલ કાઢી લીધું.
ડિસ્ક બ્રેકમાં ઓઇલ નાખ્યું તો એમાં ઓઇલ નખાય કાકા, એ તો સીધી સ્લીપ ખાય.
હા, મેં તોય નાખી દીધું.
આવા નવા ધંધા હોય તારા. પેટા પતી જાય તો કઈ મારે ક્યાં લેવા હે કા?
તો તમારે લઈ જવાના.
પપ્પા લઈ જ જવાના છે. જો મિત્રો, ધુઆધાર આવે વરસાદ, જોઈ લ્યો તમે, વીજળીના કડાકાન ભડાકાન જોરદારનો. જો આ લાઇટ પાસે કેવો થાય છે. તો આ મોરબીની અંદર આવો ધુઆધાર વરસાદ આવે છે આજે ગાજવીજ સાથે.
હાલો ગાઈસ, મારી નેન્સી આવી છે ઘરે. મોટા પપ્પા હાલે છે અને છે ને અમે લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કઈ કરી દેજો, સબસ્ક્રાઇબ આમ કરી દેજો. એ તું બોલી હો, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું. ખાંધા પરી ખા ખાનું કરતી
આલે ખાધું તું.
એ. અને આ પોટરીમાં ભરવા આવવાની આયો, પોટરીમાં ભરવાની આવવાની છે. અને છે ને એ શું એકલા મોઢે લખાવે, એક રે ચોપડી લઈ લે. અને છે ને આજે અવશ્ય નહીં ને ફટાફટ ફટાફટ હવે ભાઈ. હેલો હેલો ગાઈસ, તો જો જોઈ શકો છો, આ આ નેન્સી અમારા ઘર આવી છે. અ- અને જો વઈ ગઈ. તું તું મારા સ્કૂલે ભરવા આવી ને પોટરીમાં તો મોઢે સો એકરા લખાવશે, એકરી આ ચોપડી લઈ લેશે.
આલે તો ભાંગ ખાઈ.
વાહ નેન્સી વાહ, મારા કલેજા.
મારા કલેજા તું મોટો ખાઈ.
અને મારા કલેજા આવે ને તું તું નનકો કહેવાય. હાલો ગાઈસ, અમે અમે વ્લોગ છે ને એન્ડ કરી.
તું મોટો કહેવાય ખાઈ લે.
ટાટા, બાય બાય.